નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલી પોલીસ મથકે બે હજાર ત્રેવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા આરોપી સુનિલ ઘનશ્યામભાઈ સોલંકીને આજીવન કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લા સાવલીના પોલીસ મથકે બે હજાર ત્રેવીસની નોંધાયેલી ફરિયાદના આરોપી સાવલીના માથા ભાગોળ વિસ્તારમાં રહેતા સુનિલ સોલંકીએ સગીર પીડિતાને પ્રેમજાળમાં ફસાવી ભગાડી જઈ દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સાવલી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર સાવલી માતા ભાગોળ વિસ્તારમાં રહેતા આરોપી સુનિલભાઈ ઘનશ્યામભાઈ સોલંકીને દુષ્કર્મ સહિત ઇપીકોની વિવિધ કલમો હેઠળ આજીવન કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે. જ્યારે બે હજાર ચોવીસમાં અન્ય નોંધાયેલી ફરિયાદની ઇપીકોની કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ હેઠળ ત્રણ અને પાંચ વર્ષની સજા અને ત્રણ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરાઈ છે અને આરોપી દંડની રકમ એક લાખ આઠ હજાર રૂપિયા રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે. અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
વર્ષ આઠ માસની સગીરાને ભગાડી ગયા બાબતની આરોપી વિરુદ્ધ ફરિયાદ બાબતનો કેસ સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલ પોક્સો કેસ નંબર અઢાર ઓબ્લિક બે હજાર ત્રેવીસથી ચાલી જતા આરોપી સુનિલ ઘનશ્યામભાઈ સોલંકી, રહેવાસી માતા ભાગોળ, સાવલી નાને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર ત્રણ તથા પોક્સો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ છ મુજબના ગુના કામે દોષિત ઠેરવીને આરોપીને ઇપિકો કલમ ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટની કલમ છ ના ગુના કામે રૂપિયા એક લાખનો દંડ તથા આજીવન કેદની સજા ફરમાવેલ છે તથા ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ તથા ત્રણસો છાસઠ કામે ત્રણ વર્ષ તથા પાંચ વર્ષની સજા અને ત્રણ હજાર તથા પાંચ હજારનો દંડ ફરમાવેલ છે. તેમજ આરોપીને જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે વિક્ટીમ પીડિતાને નામદાર કોર્ટમાંથી વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનાર પીડિતાને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડીએલએસએને ભલામણ કરેલ છે. તેમજ આ આરોપી એ અગાઉ આ જ પ્રકારનો ગુનો અન્ય પીડિતા સાથે કરેલ હોય તેને અગાઉ અત્રેની કોર્ટે તારીખ બાર એક ચોવીસના રોજ પોક્સો કેસ નંબર તેતાલીસ ઓબ્લિક એકવીસના કાને કામે પણ પાંચ વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ હતો, જેથી દયાપાત્ર રાખવા ન હોય આરોપીને કડકમાં કડક સજા, આજીવન કેદની સજા ફરમાવેલ છે.